વલસાડના ખેરગામ રોડ ઉપર ઉભેલી બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી. રસ્તાની સાઈડે પાર્ક કરેલી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. વલસાડના ખેરગામ રોડ પર આવેલા પાલણ ગામ ખાતે આજરોજ બપોરે રસ્તાની સાઈડ પર પાર્કિંગ કરેલી બુલેટ ટ્રેનના કર્મચારીઓને લઈ જવા લાવવા માટે વપરાતી ખાનગી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. બસમાં આગ લાગવાની ઘટના અંગે વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાની ઘટના બનતા વલસાડ ખેરગામ રોડ અડધો કલાક માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. બસમાં લાગેલી આગમાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
આ સ્કૂલ બસ છે, સ્કૂલ વાળાની છે.
અ, વલસાડ નગરપાલિકા ફાયર સ્ટેશનમાં કોલ આવેલો હતો કે અ, પાલણ ગામ આગળ કંઈક બસમાં આગ લાગી છે, જે મેટ્રોના કંઈક કર્મચારીઓને ન- લઈ જતી હતી. તો કોલ મળતા અમે લોકો આવી ગયા હતા. દસ મિનિટમાં આવીને આગ ઉપર કાબુ અ, મોળ- મેળવવાનું ચાલુ કરી દીધું છે. પંદર મિનિટમાં આગને કાબુમાં મેળવી લીધી હતી અને કોઈ જાનહાનિ એવું કંઈ અત્યારે હાલમાં જણાતું નથી. અને પંદર મિનિટ માટે આપણે બંને બાજુનો રોડ બ્લોક કરીને, ખેરગામ અને વલસાડવાળો હાઈવે રોડ સોરી બ્લોક કરીને અ, કારીગરી કામગીરી ચાલુ કરી. ના, આમાં કોઈ જ જાનહાનિ અ, જણાતી નથી. અ, બધા સુરક્ષિત.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.